અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતે સાધુ સંતોને અપીલ કરી છે. ખેડૂતો પરેશાન છે, સાધુ સંતો આગળ આવે તેવી વાત કરવામાં આવી. નાની ક્ષતિ થઈ હોય તો પણ સાધુ સંતો બોલતા હોય છે. સાત દિવસ થયા, એક પણ સાધુ સંતોને મગનું નામ મરી નથી પાડ્યું તેવી વાત તેમણે કરી. ખેડૂતો માટે તમારે બોલવું પડશે તેવી વાત પ્રતાપ દુધાતે કરી છે. તો જ પ્રકારે હાલ સાધુ સંતોને પણ પ્રતાપ દુધાતે અપીલ કરી છે, બોલવું પડશે, ખેડૂતોને વારે આવવું પડશે. ખેડૂતો માટે સાધુ સંતોએ પણ આગળ આવવાની વાત છે તે પ્રતાપ દુધાત દ્વારા કરવામાં આવી છે.
લાગણી સાથે હું કહી શકું કે નાની એવી કોઈ ક્ષતિ થઈ હોય તો ગુજરાતના સાધુ સંતો બોલતા હોય. આજે સાત દિવસ થયા, એક પણ સાધુ સંત મગનું નામ મરી નથી પાડતા. શા માટે? ખેડૂતનો દીકરો બિચારો બાપરો બની ગયો છે, બોલતા નથી, તમારે બોલવું પડશે. જ્યારે સજ્જન માણસો મૂર્ખ મૌન રહે છે ત્યારે મૂર્ખ માણસો લોકોને મૂર્ખ બનાવે છે. મૂર્ખતામાંથી બહાર આવવા માટે હાથ જોડીને વિનંતી કરું છું, ગુજરાતના અમે નામ લીધેલા લોકો બધા જ જેને લાગુ પડતું પોતાના સોશિયલ મીડિયા ઉપર બોલો, પોતાના પત્ર વ્યવહારથી બોલો, જ્યાં ઓટલે જ્યાં જરૂર પડે ત્યાં બોલો.
તો જે પ્રકારે કમોસમી વરસાદને કારણે ખેડૂતોને આટલું બધું નુકસાન થયું છે, મગફળીનો પાક છે તે નિષ્ફળ નીવડ્યો હોવાની વાત ખેડૂતો કરી રહ્યા છે, ત્યારે હવે પ્રતાપ દુધાતે પણ સાધુ સંતોને અપીલ કરી છે કે ખેડૂતોની વારે આવે ને હવે નાની ક્ષતિ હોય તો પણ તેમને હવે બોલવું પડશે તેવી વાત તેમના દ્વારા કરવામાં આવી છે. તો મહામંડલેશ્વર જગદેવદાસજી બાપુ આપણી સાથે જોડાયા છે વાતચીત કરવા માટે. બાપુ, સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં. સૌથી પહેલા તો આપણે તમામ લોકો જે પ્રકારે જાણીએ છીએ કે કમોસમી વરસાદનો માર એટલો બધો પડ્યો કે ખેડૂતોની હાલત કફોડી બની છે અને હવે કોંગ્રેસ પ્રમુખ અમરેલી જિલ્લાના પ્રતાપ દુધાતે એક એ પ્રકારની અપીલ આપ લોકોને કરી છે સાધુ સંતોને કે ખેડૂતો માટે બોલવું પડશે. શું પ્રતિક્રિયા આપશો?
બેન, આ એમને એક બહુ સરસ વાત કરી કે જ્યારે બુદ્ધિમાન વ્યક્તિ હોય ત્યારે મૂર્ખ લોકો બોલવાનું રહે છે. તો સાધુ સંતો કોઈ ઇન્દ્ર દેવતાને બંધ ન થઈ જાય. આ વાતાવરણ છે, પ્રકૃતિનું આ કારણ છે અને સંતો હંમેશા ખેડૂતોની સાથે છે. ખેડૂતોને જ્યારે જ્યારે સમસ્યા આવે ત્યારે ખેડૂતોને એને સાંત્વના દે છે.
દેતા હોય છે ભાઈ કુદરતના હાથમાં છે, રોકી નથી, પણ આપણાથી બને એટલું શક્ય હોય એટલું બચાવવાની કોશિશ કરો. આપણા પશુ પક્ષીઓ હોય, જે જીવ હોય, ગાય ભેંસ વગેરે તમે રાખતા હોય એને બચાવવાની કોશિશ કરો, એનો ચારો બચાવો, તમારો પાક જે હોય એટલો જેટલો લઈ શકો એટલો લઈ લો. પણ આ મૂર્ખ લોકો સાધુ સંતોને કે છે, એમાં સાધુ સંતો બોલીને કયું રાજકારણ ખેલવા માંગો છો? કોંગ્રેસના ભાઈ પ્રતાપભાઈ દુધાતને એ હું પૂછવા માંગુ છું, તમે કયું રાજકારણ ખેલી રહ્યા છો કે સાધુ સંતો આ વિષયમાં બોલીને શું તમને આમાં ફાયદો થઈ જવાનો છે?
હમ બિલકુલ બાપુ, પરંતુ એ પણ તેમને કહ્યું છે કે સાત દિવસ થઈ ગયા, એક પણ સાધુ સંત આગળ નથી આવ્યા અને ખેડૂતો માટે નથી બોલ્યા.
શું બહેન, સાધુ આવે આવે તો વરસાદ બંધ રહી જવાનો શું?
હમ
સીધી જ વાત, વરસાદ બંધ રહી જવાનો. ગુજરાત નહીં, પૂરા ભારતના સાધુ સંત આવી જાય તો ન રે.
હમ
આ પ્રકોશ લો પ્રેશર પ્રેશર થઈ રહ્યું છે, આ પ્રેશરના હિસાબે વરસાદ થઈ રહ્યો છે. આમાં સાધુ સંતોને આગળ આવવાનું, આ સાધુને અને ખેડૂતોની વચ્ચે ડિસબેલેન્સ ઉભું કરવાની કોશિશ કરી રહ્યા છે પ્રતાપ દુધાત.
હમ
કરવા માટે નથી મળી રહ્યો તો સાધુ સંતો જ. અરે ભાઈ, સાધુ સંતોને કોઈ પણ ક્ષેત્રના ગામ વિસ્તારમાં જાઓ, ત્યાંના સાધુ સંતોને કોઈ પણ ખેડૂત મળે છે તો સાધુ સંતો હંમેશા એને સાંત્વના જ આપતા હોય છે કે ભાઈ આ કુદરતી હાનિ છે, તકલીફ, એવું બધા કહેતા જ હોય છે જે ખેડૂતોને તકલીફ પડી હોય, બરોબર.
હમ
પરંતુ એના કહેવાથી, પ્રતાપ દુધાતના કહેવાથી કોઈ સાધુ
બિલકુલ બિલકુલ બાપુ, વીટીવી ન્યૂઝ સાથે જોડાયા તે બદલ આપનો આભાર. એટલે કે હવે જે પ્રકારે આ સમગ્ર મામલો સામે આવ્યો છે, સાધુ સંતોને પ્રતાપ દુધાતે અપીલ કરી છે, પરંતુ સામે હવે મહામંડલેશ્વર જગદેવદાસજી બાપુએ પણ પોતાની પ્રતિક્રિયા આપી છે કે હંમેશા સાધુ સંતો છે ખેડૂતોની સાથે છે. તો મહંત એકલધામ આશ્રમના યોગી દેવનાથ બાપુ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. બાપુ, સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં. હવે પ્રતાપ દુધાતનું જે પ્રકારનું નિવેદન સામે આવ્યું છે કે સાધુ સંતોએ ખેડૂતોને વહારે આવવું જોઈએ અને તેમના માટે કંઈક બોલવું જોઈએ, શું કહેશો?
ચોક્કસ, સાધુ સંતો હંમેશા માટે ખેડૂતોમાં સાથે જ હોય છે અને ખેડૂતો સાથે જ છે. સંત હંમેશા માટે જે જગતનો તાજ છે, જગતનો પાલન પોષણ કરે છે, અનાજ પકાવે છે, એને સાથે છે. અને સાધુ હંમેશા માટે પવિત્ર અન્ન લેવાનો પ્રયાસ કરતો છે. અન્ન છે એ મનનો નિર્માણ કરતો હોય છે. આપણે ત્યાં કહીએ કે ખાવે એવા ઓડકાર આવે, તો હંમેશા માટે સંત સમાજ કિસાનનો જો અન્ન પકાવેલો હોય ને એનો જ ખાવાનો હંમેશા માટે આગ્રહ રાખતો કે એને પવિત્રતા હોય છે ને એ મહેનતની કમાણીનો હોય છે, એટલે આપણા પણ મન બગડે નહીં. એટલે સાધુ સમાજ તો હંમેશા માટે કિસાનો સાથે છે. અને અત્યારે જે પણ કિસાનો ઉપર એક આફત ફાટી પડી છે, તો મારું માનવું છે કે સરકાર યોગ્ય જે પણ ખેડૂતોને થતું હોય એ આપવો જરૂરી છે ને, કે કેમ ખેડૂત રહેશે તો આપણે રહેવાના છીએ અને ખેડૂત નથી તો આપણે પણ કાંઈ નથી. એટલા માટે ખેડૂતોને બનતો પ્રયાસ સરકારે જેટલો પણ આપે એટલો આપવો જરૂરી છે. નહીં તો કિસાન નહીં બચે તો આપણે કોઈ બચશું કે અથવા તો ભારતનો ભવિષ્યની કોઈ ચિંતા કરી શકશું તો મને લાગતો કંઈ થઈ શકશે નહીં. એટલે ખેડૂતોને બચાવવા જરૂરી છે. ખેડૂતોને જે પણ વર્તમાનમાં જો પીડા છે એ પીડાને સાંભળી અને એને વળતો એને આપવો જોઈએ, એટલે એને વળતર કેટલો મળવો જોઈએ, એને એના પરિવારનું પોષણ થવો જોઈએ, એને જે નુકસાન થયા છે એ જેટલી છે એની ભરપાઈ કરવી જરૂરી છે, ચોક્કસ છે. અને સાધુ સમાજ આજે નહીં ને હંમેશા માટે ખેડૂત સમાજ સાથે સાથે હતો ને હંમેશા રહેવાનો પણ છે.
બિલકુલ બાપુ, વીટીવી ન્યૂઝ સાથે વાતચીત કરી તે બદલ આપનો આભાર. એટલે કે હવે યોગી દેવનાથ બાપુએ પણ પ્રતિક્રિયા આપી છે કે હંમેશા સાધુ સંતો ખેડૂતોની સાથે જ હોવાની તેમને વાત કરી. યોગ્ય વળતર અને જે નુકસાની થઈ છે તેની સહાય ચોક્કસથી ચૂકવે તે પ્રકારની માંગ તેમને કરી છે. નાની ક્ષતિ હોય તો પણ બોલે તેવી પ્રતિક્રિયા છે તે આપી હતી પ્રતાપ દુધાતે. તેમને સાધુ સંતોને અપીલ કરી હતી કે જે પ્રકારની પરિસ્થિતિ છે ને તેમાં સંતો પણ આગળ આવે.